ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. એકલો ઊભું ને તોય મેળામાં હોય એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમ ખેમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? તો આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રેમ છે. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. આ સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમને એમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાની મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઉપરથી કુદરતની રહેમ છે. ઉપરથી કુદરતની રહેમ છે.
સૌ કાવ્યરસિક મિત્રોને નમસ્કાર. હમણાં આપણે મેઘાબેન ભાવેના કંઠેથી સરસ મજાનું ગીત સાંભળ્યું. ગુજરાતીના એક છેલ્લા પંદર વીસ વર્ષમાં ઉભરેલા કવિ ધ્રુવ ભટ્ટનું એ ગીત છે અને મોજ આવી જાય એટલું સરસ ગીત છે. અમદાવાદમાં સ્થિત ભારતીય સમુદાય શિક્ષણ સંઘ એ ઘણી બધી જાતની પ્રવૃત્તિઓ કરે છે અને વિવિધ માધ્યમો દ્વારા સાહિત્યના પ્રકારો અને એ સિવાય પણ આજીવન શિક્ષણ એને માટે કાર્યરત છે. એનો એક આ નવો ઉપક્રમ જે ગુજરાતમાં બીજે કોઈ કરતું નથી અને કરવા જેવો છે તે આપણી કવિતા આપણે માટે. એમાં આજે આપણે આ ધ્રુવ ભટ્ટ એનું ગીત એના વિશે હું થોડી વાત કરીશ. ધ્રુવ ભટ્ટ એ આપણા કવિ છે, ઉર્મી ગીતના કવિ છે. તમે ધ્રુવ ગીત એવું યુટ્યુબ પર નાખશો તો સોથી વધારે ગીતો મળશે એમના. એ ગીત ગાતા ગાતા લખે છે અને એમનો જે કાવ્ય સંગ્રહ જેમાંથી લીધો છે એનું નામ છે ગાય તેના ગીત. એટલે આ ગીત ધ્રુવભાઈના નથી. જો હું ગાઉં તો મારું ગીત છે, તમે ગાઓ તો તમારું ગીત છે. એટલે આ કવિતામાં કવિ શું કહેવા માગે છે એ અગત્યનું નથી, એ ક્યારેય અગત્યનું હોતું નથી. અગત્યનું એ છે કે કવિતા હું જ્યારે વાંચું છું ત્યારે મારી અંદર શું થાય છે એ મારી કવિતા છે. એટલે આ ગાય તેના ગીત એટલા માટે છે કે હું ગાઉં અને ગાતા ગાતા મારી અંદર જે રણઝણે, મારી અંદર જે ગીત ઉઘડે અને જે આમ મોજના લાડવા ફૂટે એની જે મજા આવે એ ગીત છે. તો આ ગીત વાંચતા વાંચતા, ગણગણતા ગણગણતા મને શું થયું એ હું તમને મોટેથી કહીશ, આ વિવેચન નથી. તો જુઓ, આ ગીત છે એ એક નાનકડા પ્રશ્નથી શરૂઆત થાય છે અને પ્રશ્ન છે પણ ઓચિંતો છે, બહુ મહત્ત્વ છે એનું કે આ ગીત અગાઉથી પ્લાન કરેલું નથી, એ કાવતરું કરીને લખેલું ગીત નથી. ઓચિંતું કોઈકે પૂછ્યું કે કેમ છો અને તરત કહી દીધું સીધું કે ઓહો, આપણે તો દરિયાશી મોજ.
હવે જો પેલા પંક્તિમાં પૂછે છે મને કે ઓચિંતું મને કોઈ રસ્તે મળે ને પૂછે, પણ જવાબ આપે છે ત્યારે જવાબ શું મળે છે? તો મેં જોયું કે આપણે એમ કહ્યું, તો મનેનું આપણે કેમ થઈ ગયું? તો જ્યારે આપણે મોજમાં આવીએ ને ત્યારે આપણે પોતાને આપણે કહેવા માંડીએ કે આપણે તો જલસા કર્યા હો, આપણે તો ફરવા ગયા હતા, આપણે તો કેટલું બધું જોઈ નાખ્યું. તો હુંમાંથી આપણે થવું એને વિસ્તાર કહેવાય, એને ભૂમા કહેવાય. આપણને આપણે છલકાઈએ ત્યારે કે જ્યારે આપણી અંદરનો વિસ્તાર થતો જાય, વિસ્તાર થતો જાય. આ ગીત એ એવા વિસ્તારનું ગીત છે. બીજું મને એ થાય છે કે આ ગીતમાં છે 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 અનેકવાર આવે છે. આ ગીત છે એ છેનું ગીત છે, નથીનું ગીત નથી, અને એનું ખૂબ મહત્ત્વ છે. આપણે લોકો જે નથી એના રોદણા રડતા હોઈએ છીએ કે મારી પાસે આ નથી, પેલું નથી, આ હોત તો સારું. એમ કરવામાં જે છે એની મોજ લેવાનું, એનો આનંદ લેવાનું ભૂલી જઈએ છીએ. તો આ ગીત આપણને એ ભૂલાવી દેશે કે ભાઈ નથી એને છોડી દો અને છે એમાં આવશો તો તમારા જીવનમાં મજા છે, બીજું કંઈ રહેશે નહીં. એટલે આટલી નાનકડી કવિતા માત્ર છ ને બે આઠ લીટીની છે, તો થોડું થોડું આમ હું સમજાવવાનું નથી, જો સમજાવીશ તો મજા મારી જશે. મને શું થાય છે હું કહી રહ્યો છું કે મનેમાંથી આપણે થયા અને કહ્યું કે દરિયાશી મોજ. હવે દરિયો તો મોજમાં જ હોય ને, આટલા બધા મોજા ચાલે છે તો એ મોજા વગરનું ક્યારે હોય નહીં, હર ક્ષણે મોજાઓ છે એની પાસે તો. એટલે એ દરિયાશી મોજ એવી હોય કે જે ચાલુ ને ચાલુ રહે, એ અવિરત છે, હંમેશા છે. અને પાછી ડબલ લોટરી છે આમાં કે હવે એ મોજ તો છે જ, ઉપરથી કુદરતની રહેમ છે. પાછી આપણા પર રહેમ એટલી બધી છે કે અત્યારે હું જીવું છું, આટલી મજા માણું છું, જે છે એ બધું આટલું બધું મારી પાસે છે અને હું મજા અનુભવી શકું છું. આ બધી કુદરતની રહેમ છે. આ ન હોત તો હું આ મજા ના માણી શક્યો હોત. તો બે જાતની લોટરી છે, એક તો દરિયાશી મોજ છે અને પેલું કુદરતની રહેમ છે. અને આ બધું પાછું ગોઠવીને નથી કહેવાયું, ઓચિંતું કહ્યું ને કહી દીધું, એટલે ખરેખર અંદર છે. કોઈ ઓચિંતું પૂછે તો તમે જવાબ આપો, એ જવાબ ખોટો ના હોય, અંદરથી ઊભો થયેલો સાચુકલો જવાબ છે. તો એ જવાબની વાત છે. અને પછી એ કહે છે કે આ મોજ, એ મોજ ક્યાંથી આવે છે? તો બહુ સરસ કહ્યું કે આ જે દરિયાશી મોજ આવી, એ મોજ આવી તો રાખી ક્યાં? તો કે ફાટેલા ખિસ્સાની આડમાં. હવે તમે મોજ જો ફાટેલા ખિસ્સામાં રાખો તો ટકે કે વેરાઈ જાય? એ તો વેરાઈ જ જવાની છે ને. તો વેરાઈ જાય તો બાકીના લોકોની લાગે.
એટલે જો હું મોજમાં હોઉં તો મારી આજુબાજુના બધા મોજમાં હોય, એટલે અમે મજામાં તમે મજામાં એમ થયા રાખે. હું દુઃખી થાઉં તો બીજા દુઃખી થાય. તો આપણી મોજને આપણે ફાટેલા ખિસ્સામાં રાખવાની હોય, એને આપણે એક બંધ ખિસ્સામાં રાખીને ઉપર જીપ મારી દઈએ, ચેન મારી દઈએ તો એ મોજ બીજા પાસે જાય નહીં અને આપણી મોજ પણ ગંધાઈ જાય. તો મોજ છે એ પાછી છલકાતી મલકાતી. હવે તમે છલકાતી મલકાતી બે ચાર વાર બોલો કે વાહ કેવી મોજ, છલકાતી મલકાતી, છલકાતી મલકાતી, તો એનો તાલ અને લય એ આપણી અંદર નવા સ્પંદનો છે એ ઊભા કરે છે. પછીની પંક્તિ બહુ સરસ કહી છે કે મેળાની વાત આવે છે. હવે જ્યારે હું મેળો શબ્દ હું સાંભળું છું તો મને મેળો એટલે માનવ મહેરામણ એમ યાદ આવે કે મહેરામણ એટલે સમુદ્ર છે, પણ મનુષ્યનો સમુદ્ર છે. એમાં પણ મનુષ્યના મોજા આવતા હોય, ધક્કા આવતા હોય, જતા હોય. એકલો ઊભું, આપણે થોડીક વાર મેળામાં ઊભીએ તો આપણને એકલા લાગીએ, પણ થોડી વાર પછી આપણે બધા સાથે ભળી જઈએ. એ ભળી જવું, આપણો બીજા સાથે મેળ થઈ જવો, એને મેળો કહેવાય. મેળો એટલે આપણો મેળ થઈ ગયો છે તે. જ્યારે આપણે બીજા સાથે હળીભળી જઈએ, બીજા સાથે તદ્રુપ થઈ જઈએ, એકરૂપ થઈ જઈએ, ત્યારે આપણને રોજ મજા આવે. આ આખી કુદરત એ એક સચરાચરનો મેળો છે. સચર અને અચર, ચાલતા અને ન ચાલતા. હું પતંગિયા પાસે ઊભો હોઉં, ચકલી પાસે ઊભો હોઉં કે હું માછલી પાસે હોઉં, તો થોડી વાર એની સાથે હું રહું તો તરત મને એમ થાય છે કે વાહ કેટલી સરસ છે ચકલી, કેટલું સરસ ગાય છે. એની મોજ મારામાં આવવા માંડે છે, કારણ કે હું એની સાથે એકરૂપતા અનુભવું છું. જો બરાબર એને સાંભળતો હોઉં તો. પણ મોટે ભાગે આપણે ચકલી જોઈએ પણ સાંભળતા મગજમાં બીજું કંઈ હોઈએ તો રોજ મજા ના આવે. રોજ મજા માટે આપણે એની સાથે એકરૂપ થવું પડે. એટલે રોજ રોજ મોજ છે, રોજ રોજની મજા છે. એકવાર આવી ગઈ પછી જતી રહેવું નહીં. અને એ મોજ એ જ આપણા જીવનનો ખજાનો છે. હવે આપણે હવે બોલીએ છીએ આવું કે આપણે પૈસાને ખજાનો માનીએ છીએ, આપણે સંબંધોનો ખજાનો છે ને, ખજાનો શાને માનીએ છીએ? આ બધું કરીએ છીએ મોજ માટે, મજા માટે, કે આપણે આનંદમાં રહેવા જોઈએ. પણ આનંદમાં રહેવા માટે આપણે કહીએ કે પહેલાં થોડીક મજૂરી કરી લઈએ, દુઃખી થઈએ, પછી છેલ્લે મજા કરીશું. પણ છેલ્લે એટલે ક્યારે એ તો નક્કી છે નહીં. તો રોજની મજા કરવા માટે મજા મૂકવાની પટારીમાં, પણ કેવડી પટારી? તાળું વસાઈની એવી પટારીમાં. પટારો મોટો હોય, પટારી તો નાનકડી હોય, ને પછી તાળું ન વસાય એવી પટારી. એવી પટારી કઈ હોય ભલા? મને લાગે છે કે પટારી આપણું હૃદય છે. એને તાળું નથી મારતા, અંદર મોજ છે. તો મોજ એ હૃદયમાં ભરેલી છે, હંમેશા મારી અંદર ભરેલી છે. એને કારણે હું છે એ પણ મોજાની જેમ જાઉં છું. તો મારા હૃદયમાં જે મોજ ભરેલી છે એને કોઈ ચોરી શકે નહીં. એ તો ન ચોર આહાર્યમ ન ચ રાજાહાર્યમ, કોઈ ન લઈ શકે, લઈ જઈ શકે. એ હેમખેમ છે, એ મારી મોજને કોઈ ચોરી જશે નહીં. તો કોઈ ચોરી જેવું શું કામ ભેગું કરો છો? પૈસા ભેગા કરો છો, સંપત્તિ ભેગા કરો છો, મકાનો લો છો, શેર લો છો, મ્યુચ્યુઅલ ફંડ લો છો, એ તો ચોરાઈ જાય એવું છે. આ નાની પટારી છે, એ પટારી સાચવી રાખો તો થશે. અને છેલ્લે જે ત્રણ પંક્તિમાં કહે છે એ તો બહુ સરસ છે કે આ મજા જાળવી રાખવી હોય તો શું કરાય? તો નિત્ય અને અનિત્ય, જે કાયમી છે તે અને જે ક્ષણભંગુર છે તે, જતું રહે છે તે, એ બંને વચ્ચે ભેદ પારખો અને એ બેમાંથી પસંદગી શાની કરવી, કયું પસંદ કરાય એ સમજો. એ કહે છે કે આંખોમાં પાણી આવે ને જાય, પછી સંસાર છે ચાલ્યા કરે, એમાં રડવાનું થાય, ખુશી આવે, બંને થાય, પણ એ તો આવે ને જાય, જતું રહે. એ જતું રહે પછી શું આપણી આપણી લાગણી, આપણી સંવેદનશીલતા સંવેદનશીલતા આપણી ઝણઝણાટ જતો રહે છે? નથી જતો રહેતો. એના પછી પણ આપણે છે એ બીજાને પ્રેમ કરી શકીએ છીએ, બીજા સાથે લાગણી અનુભવી શકીએ છીએ, આ બધું થાય જ છે. પણ જો આપણે પેલી જૂની વાતો કરતા રહીએ કે જીવન બહુ ખરાબ છે, એમાં તો દુઃખ ને દુઃખ જ છે, તો તમે અનિત્યને પકડ્યું, જે જતું રહેવાનું છે એને પકડીને બેઠા છો, તો દુઃખી થશો. પણ ભીનાશ અંદર છે, ભીનાશને જુઓ, ભીનાશ છે એ નિત્ય છે. બીજું પણ એવું છે કે વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ. ભરતી આવે ત્યારે પાણી વધે, ઓટ આવે ત્યારે ઘટે, મોજું આવે ત્યારે કાંઠાને મજા આવતી હશે, જતો જતું રહે તો દુઃખી થઈ જાય કે અરે રે પાણી જતું રહ્યું. તો એ સુખ દુઃખ એવી રીતે ના કરવાના હોય, એ તો કાંઠા જ કાંઠે હોય હિસાબ કરે. તમે જો કોઈ પણ ઘટનામાં કાંઠા ઉપર રહેશો, અંદર ડૂબકી નહીં લગાવો, એની સાથે તદ્રુપ એકરૂપ નહીં થાવ, તો મોજ નહીં આવે. મોજ છે એ તો ભળી જવામાં છે, મેળો થવામાં છે. એકલામાંથી આપણે એકલા હતા એમાંથી બધા સાથે મેળાની જેમ મળી જવામાં છે. તો સમંદર છે એ કંઈ એવો હિસાબ નથી રાખતો કે પાણી ગયું કે આવ્યું, કારણ કે સમુદ્રમાં હંમેશા પાણી છે, હંમેશા મોજા છે. તો તમે સમુદ્ર જેવા રહો. એટલે આપણે બહુ સાચા માણસોને સમંદર પેટા કહે છે કે એ તો સમુદ્ર જેવો છે, એને એને ક્યારેય દુઃખ આવતું નથી. ભરતી ઓટ છે એ તો થોડી વાર થાય છે, જતું રહે છે. સુખ ને દુઃખ છે, આંસુ આવે ને જાય એમ જાય છે. એટલે નિત્ય છે એ સમંદર છે. અને છેલ્લામાં જે કરામત મને લાગે છે કે સૂરજ છે એ તો ઉગે ને આથમીએ જાય. આપણે મોટાભાગના લોકો સૂરજને માનીએ છીએ કે એ તો કાયમી છે જ, એવું નથી. સૂરજ છે એ તો અજવાળાનો ટપાલી છે, એ અજવાળું લઈને આવે અને પાછો જતો રહે, પાછો પાછો આવવાનો છે ટપાલી બીજે દિવસે. પણ સૂરજ જતો રહે તો રડવા ના મંડાય. જેમ સુખ દુઃખ આવે, પાણી આવે ને જાય, ભરતી ઓટ આવે, એવી રીતે સૂરજ આવે ને જાય છે. સૂરજ નિત્ય નથી આપણી સાથે, હંમેશા સાથે નથી. જો આપણે હંમેશાની ખેવના કરીએ તો દુઃખી થવાના. મોજ છે એ એક ક્ષણમાં હોય, અને ક્ષણ કેટલી લાંબી હોય? જ્યાં સુધી મોજ ચાલે એટલી લાંબી હોય. કોઈક વાર એક ક્ષણ બે સેકન્ડની હોય અને કોઈક વાર એક ક્ષણ એ દસ મિનિટ લાંબી એક ક્ષણ હોઈ શકે. તમે ત્યાં ને ત્યાં હો, સમયને ભૂલી ગયા હો, સ્થળ ભૂલી ગયા હો. તો એ જે મોજ છે એ મોજ સૂરજની જેમ આવવા જવાની નથી, પણ એ તો કહે છે કે મારી માથે આકાશ એમ ને એમ છે. આવા હજારો કરોડો સૂર્ય સૂર્ય છે, એ સૂર્યને સમાવી શકતું આકાશ, એ આકાશ તો મારા ઉપર એમ જ છે ને. જો કેટલી બધી કુદરતની રહેમ છે કે દરિયો છે ઉપર, નીચે નીચે દરિયો છે, ઉપર આકાશ છે અને વચ્ચે કુદરત છે. આ બધું આપણા ઉપર વરસે છે, એની કૃપા વરસે છે, આશીર્વાદ વરસે છે, આશીર્વાદ છે. છતાં આપણે જો અનિત્યમાં ફસાઈ જઈએ અને નિત્યમાં ન જઈએ તો આપણું જીવન છે એમાં મોજ આવવાની નથી. મોજ આપણામાં છે એ જતી ન કરવી હોય તો આ ધ્યાન રાખવું પડે. એટલે મારે કહેવાનું એ છે કે આ જે આખું કાવ્ય છે એને હું અભાવના અભાવથી છલકતું કાવ્ય એવું કહીશ. અભાવના અભાવથી છલકતું. આમાં અભાવનો અભાવ છે, કોઈ જગ્યાએ અભાવની અનુભૂતિ નથી. આપણે હંમેશા રડીએ છીએ કે મારી પાસે આ નથી, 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 નથી કહીએ છીએ. આમાં બધું જ છે, એવરીથિંગ is there. તો આવું ગુર્જરગીરાનું જે મસ્ત કાવ્ય છે એ કાવ્ય જો આપણે ગણગણે રાખીએ, જેટલી વાર ગણગણશું એટલી વાર મજા આવશે. અને છેક ત્યાં સુધી મને લાગે છે આ કવિતા, મારી કવિતા, મારું ગીત મારા અંદર ગણગણાય છે ત્યારે કે મિત્રો, આપણો મોબાઈલ ખોવાઈ જાય, એ મોબાઈલ ખોયા પછી પણ થોડી વાર પછી તમે આ ગીત ગાવાનું ચાલુ કરી દેજો તો જુઓ તમારામાં પાછી મોજ આવવા માંડશે. એ મોજ ચૂકતા નહીં અને આ ગીતો આપણે ગણગણતા રહીએ અને મજા માણતા રહીએ એવી શુભેચ્છાઓ.